તો ગાઈસ, આમ જો તમારી માટે જોરદાર ગિફ્ટ આવી ગયા છે. હું તમને પીસ ઓપન કરીને બતાવું છું. લાસ્ટ ટાઈમ પર્સ આવ્યા હતા ને, બધા પર્સ આપણે ફિનિશ કરી દીધું હતું આપણા ફોલોવર્સ ને સબસ્ક્રાઇબર ને ગિફ્ટ આપીને, બરાબર? તો આ વખતે પાછા રિટર્ન આવી ગયા છે અને આ વખતે યુનિક ડિઝાઇન બધી આવી છે ગાઈસ. તમે જોઈ શકો છો, એટલા બધા બોરા ભરી ભરીને આપણે ડિઝાઇન આવી ગઈ છે તમારી માટે ફ્રી ગિફ્ટ, બરાબર? તો એકવાર સગુન ફેશનની વિઝિટ કરી તો આ ગિફ્ટ તમને કેમ મળશે ને એ વિડીયોના એન્ડમાં હું તમને જણાવી દઈશ. આ ગિફ્ટ તમારી માટે જ છે ને એકદમ ફ્રીમાં આપી દેવાના છે. જોઈ શકો છો, આટલા બધા ગિફ્ટ આવી ગયા છે બોરા ભરાઈને. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. આ ગિફ્ટ કેમ મળશે ને હું તમને જણાવી દઈશ ગાઈસ. તો ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
રિમ્પલ, જય શ્રી કૃષ્ણ.
આ નથી બોલવું આમ જો તો
<laughs> રિમ્પલને નથી બોલવું એમ કે છે. જો ભાઈ, આપણી ભાખરી રેડી થઈ ગઈ છે જોરદાર, ને મમ્મીએ મસ્ત ઘરે બનાવેલું માખણ, ઘી ગાયનું અને દૂધ આપી દીધું છે.
આમ જો.
બોલો રિમ્પલ, બોલો.
આ લેવાનું નથી એમાં એમ કઉ છું.
એમાં નથી લેવાનું, રિમ્પલને નથી લેવાનું એટલે કોમેન્ટ કરજો ગાઈસ, રિમ્પલને લેવા જોઈએ કે નહીં હો. તો ગાઈસ જો જોરદાર આજે સવારના 9:30 વાગ્યામાં હું છે ને રેડી થઈ ગયો, ઉઠીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. મમ્મી ટિફિન ભરે છે, ટિફિન ભરે ને એટલે આપણે શોપ પર તમારી માટે બહુ બધું નવું કલેક્શન આવ્યું છે ને એ બધાના વીડિયો બનાવવાના છે. વહેલા ઉઠીને બધી પોસ્ટ કરવાની છે ઓફર પ્રાઇસ વાળી ડિઝાઇન જે છે એની. તો ખાસ કહું છું, બધા વીડિયો જોજો આખો, બધું બહુ કલેક્શન તમને બતાડવામાં આવશે. હું બનાવ્યું છે મમ્મી ટિફિનમાં?
ટિફિનમાં કારેલાનું શાક, રોટલી, છાશ, ગોળ, અથાણું, સંભારો ગાજરનો.
ઓહો. પણ શાકમાં જ કારેલું છે તો શું કરવું?
કેમ નહીં ભાવે?
જોવી હવે.
ભાવ છે ભાઈ, કરવું હારું.
ભાઈ કોમેન્ટ કરો કારેલું કોને કોને ભાવે છે, બરાબર? કારેલાનું શાક કોને કોને ભાવે? મને તો નથી ભાવતું. રિમ્પલ, તમને ભાવે?
કેરી નાખી દઉં?
મને બહુ ભાવે કારેલા.
હે, કેરી હોય તો નાખજો.
કેરી નાખી દઉં?
સિઝનની મસ્ત કેરી આવી ગઈ છે ગાઈસ. અરે વાહ, નાખજો. હાલો કેરી ઉપર આવી જાય. તો ગાઈસ મળીએ આપણે શોપ પર જઈને. તો ગાઈસ આપણે શોપ પર પહોંચી ગયા છે ને જો બહુ બધા કસ્ટમર આવી ગયા છે, બરાબર? જય મહાદેવ.
જય મહાદેવ, મહાદેવ.
યોગેશભાઈ, હું રીડ કરો છો તમે?
હું કૃષ્ણ છું.
તું કૃષ્ણ છો એવું? એક એવી બુક છે.
હા.
જય મહાદેવ.
જય મહાદેવ. જો આખી શોપમાં અત્યારે કસ્ટમર આવી ગયા છે અને 9:30 વાગે હું શોપ પર આવી ગયો છું, બરાબર ને કિશનભાઈ? તો ગાઈસ આમ જો આટલા બધા ગ્રુપ શોપિંગ કરવા આવ્યું છે. ક્યાંથી આવ્યા દીદી શોપિંગ કરવા તમે?
બધા અલગ અલગ એરિયામાંથી.
બધા અલગ અલગ આવ્યા ને બધા સેમ કપડા લીધા છે. કેવું કલેક્શન લાગ્યું? બહુ મસ્ત કલેક્શન લાગ્યું ગાઈસ. તો તમે બધા આવી જજો શોપિંગ કરવા, ના આવ્યા હોય તો. જો આટલું જોરદાર કલેક્શન અહીંયા મળે છે, બરાબર?
જો જો આવ અંદર હોય ટાઈમ કાંઈ શું કરવું?
સ્ટાર્ટ.
હેલો ગાઈસ, તો આગળ મેં તમને જે બધા ગિફ્ટ બતાવ્યા ને બધા ગિફ્ટ તમારી માટે છે. વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. હું તમને લાસ્ટમાં કહીશ કે એ ગિફ્ટ તમને કેવી રીતે મળશે. આટલો બધો સ્ટોક આવી ગયો છે અને બધા ઇમ્પોર્ટેડ મસ્ત પર્સ રહેવાના છે તમારી માટે. જે બધા પર્સ છે અમારા ફોલોવર્સ માટે અને અમારા સબસ્ક્રાઇબર્સ માટે જે બધા પર્સ છે. અત્યારે તો નવું કલેક્શન આવ્યું છે ને એ પહેલા બતાવી દો, પછી તમને હું જણાવું કે કઈ રીતે તમને બધા ગિફ્ટ મળશે. આ ડિટેલથી તમને બધું મસ્ત કલેક્શન બતાવીશ. જે કલેક્શન આપણે લાસ્ટ ટાઈમ આવ્યું હતું ને, જે ફિનિશ થઈ ગયું હતું ને, એ કલેક્શન નો ભાઈ જોરદાર સ્ટોક આપણી પાસે આવી ગયો છે, બરાબર? આમ તમે જોવો, ખાલી પાર્સલ ભરી ભરીને માલ આવી ગયો છે. એટલે હવે તમે છે ને ઓર્ડર કરવા જ મળજો, બાકી કહેતા નહીં સ્ટોક પૂરો થઈ ગયો, બાજુવાળા લઈ ગયા ને તમે રહી ગયા, બરાબર? જો આ ઓલી ડિઝાઇન છે, લાસ્ટમાં આપણે ઓપન કરીને જોઈશું. આ શોર્ટ પ્લાઝો વાળી ડિઝાઇન આવી ગઈ છે ગાઈસ તમારી માટે જોરદાર સ્ટોક સાથે, બરાબર? શોર્ટ પ્લાઝો મેં કાલે જે રીલ્સ બનાવેલી ને, આ એ બધું પાર્સલ છે અને નવા કોટ સેટ બી આવ્યા છે. તો જે બી કલેક્શન આવ્યું છે બધું આપણે સ્ટેપ બાય સ્ટેપ, એક પછી એક, એક પછી એક બધું કલેક્શન જોઈશું, બરાબર? તો આટલો બધો સ્ટોક આવી ગયો છે ને અમારી શોપથી શોપિંગ કરવાનો મેન ફાયદો તમને ખબર છે, અને ખબર ન હોય તો હું તમને કહી દઉં કે અમારે અહીંયા રોજે નવું કલેક્શન આવતું હોય છે ગાઈસ. ડેઈલી 3થી 4 પાર્સલ તમારી માટે નવા નવા આવે છે. અમે ક્યારે જૂનું વેચતા નથી. જેટલું બી નવું કલેક્શન આવે ને, 3 દિવસમાં બધું કલેક્શન ફિનિશ થઈ જાય છે. તો એવરી 3 ડે આપણી પાસે નવું કલેક્શન આવી જાય છે. તો આપણે અહીંયાથી શોપિંગ કરવાનો મેન ફાયદો છે. અને તમને બીજી દુકાનો કરતા આપણી દુકાનમાંથી તમે જો શોપિંગ કરશો ને તો વેરાયટી જાજી મળશે, ડિઝાઇન હશે, એમાં ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટી હશે, કલર્સ હશે, બધી સાઈઝ અવેલેબલ હશે. તો વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહો. આપણે એક એક પીસ ઓપન કરીને જોઈએ.
ત્રણ કલર ટ્રિપલ એક્સેલ લગી.
એમ થી કઈ સાઈઝ છે ભાઈ? એમ થી ટ્રિપલ એક્સેલ માં ત્રણ કલર જોરદાર. જે આપણી અત્યારની સુપર ડિઝાઇન છે ને, એ ડિઝાઇનમાં રિસ્ટોક થઈ ગયો છે ગાઈસ. તો ફટાફટથી છે ને તમારો ઓર્ડર બુક કરી દેજો. જો આ મેન કલર છે એ તમને ઓપન કરીને આખો કલર બતાવી દીધો છે. નજીકથી ભાઈ બતાવી દેજે. જો સ્લીવ્સમાં આટલું જોરદાર વર્ક આપેલું છે, બરાબર? પીસમાં કઈ ઘટે નહીં ને એવો પીસ છે. દુપટ્ટો અને પેન બતાવી દે ભાઈ. એકદમ કોન્ટ્રાસ્ટ દુપટ્ટો આપેલો છે. એમાં જે પીસના મેસિંગની બોર્ડર આપેલી છે, જે તમારા પીસને કંઈક યુનિક બનાવશે. 100 જણા વચ્ચે પહેરીને ઊભા હોય ને તો તમે ડિફરન્ટ લાગો ને, એ ગેરંટી મારી. કપડું એટલું સુપર આવશે અને પ્લાઝો બી મસ્ત આવશે ભાઈ.
પ્લાઝો.
તો આટલો સુપર ઘેર વાળો પ્લાઝો આવી જવાનો છે. કલર ઓપ્શન ની વાત કરું ને ભાઈ, તો જો આ ઓરેન્જ કલર રહેવાનો છે એમાં, જે અત્યારનો ટ્રેન્ડિંગ કલર છે.
બીજો કલર.
ઓરેન્જ કલર બધાનો ફેવરિટ કલર હોય ગાઈસ. અહીંયા જો વી નેક સ્ટાઇલનું નેક આપેલું છે ને, એ બી એકદમ સિમ્પલ ને અટ્રેક્ટિવ આપેલું છે કઈ. ને સ્લીવ્સમાં ભાઈ જોરદાર વર્ક આપેલું છે. યુનિક તમારો પીસ લાગે ને કંઈક એવો જોરદાર દુપટ્ટો કોન્ટ્રાસ્ટ આપેલો છે. એમાં મસ્ત લેસની બોર્ડર આવશે, એ બી કટવર્ક કરેલું કામ આવશે, બરાબર? અને પ્લાઝો એક નંબર આવવાનો છે ઘેર વાળો ગાઈસ. તો જે બી કલર તમને ગમતો હોય ને એનો ફટાફટથી સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર શેર કરી દો. નીચે ડિસ્ક્રિપ્શનમાં અમારો નંબર આપેલો છે. આ છે ત્રીજો કલર, બરાબર? પર્પલ કલર, એકદમ વાઇન ટાઈપનો જોરદાર કલર છે ને, એમાં બી મસ્ત વર્ક આપેલું છે. અને નેકનું ફિનિશિંગ તમે જો, આપણા બધા પીસ છે ને ગાઈસ, ફિનિશિંગ વાળા પીસ હશે, બરાબર? આ દુપટ્ટો આવશે અને આ એનો પ્લાઝો છે.
એકદમ જોરદાર વસ્તુ આવશે. એટલે જે બી કલર ગમતો હોય ને, ફટાફટથી સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરવા મળજો. અને જો તમારે શોપિંગ ના કરવાની હોય ને, ઓલરેડી થઈ ગઈ હોય ને, તો તમારી ફ્રેન્ડ હોય, ફેમિલી મેમ્બર હોય, એના સુધી અમારો વિડીયો શેર કરી દો, તો એમની હેલ્પ થઈ જાય શોપિંગ કરવામાં, નવું કલેક્શન એમને મળી જાય. તો આ શોર્ટ પ્લાઝો વાળી ભાઈ અત્યારની સુપર ડિઝાઇન છે, એકદમ શેરવાની સ્ટાઇલનું વર્ક આમાં આપેલું છે ગાઈસ. અને તમે જોઈ શકો છો, ફિનિશિંગ છે બહુ જ જોરદાર. તો ફટાકથી છે ને ઓર્ડર કરી દો, બાકી સ્ટોક ફિનિશ થતા વાર નહીં લાગે. એકદમ જો આવું મસ્ત કામ આવેલું છે, નીચે કટ આવશે, બરાબર? અને પ્લાઝો જો એનો ભાઈ, પ્લાઝો એકદમ ઘેરવાળો અને આટલો જોરદાર મસ્ત પ્લાઝો આવશે. એમાં બી નીચે વર્કની બોર્ડર આપેલી છે. અને આ દુપટ્ટાનો લુક તો છે ને તમારા પીસને કંઈક અલગ બનાવી દે ને ભાઈ, એવો જોરદાર દુપટ્ટો છે વર્ક વાળો, આખો દુપટ્ટો વર્ક વાળો આવશે ભાઈ. ટોટલી જો તમારો પીસ છે ને કંઈક આ ટાઈપનો લુક આવશે, બહુ જોરદાર પીસ છે. એટલે જે બી કલર તમને ગમતો હોય સ્ક્રીનશોટ લઈ અને અમને સેન્ડ કરી દો. આ બધાના મોડેલિંગ પિક્ચર તમારે જોવા હોય ને તો અમારી ચેનલ છે Zankhi boutique Surat, એમાં તમે જોઈન થઈ જાઓ.
Coat set, coat set, coat set.
Zankhi Boutique Surat Instagram નીચે લખેલું છે, नया कलेक्शन देखने के लिए ग्रुप में जुड़े, तो आप है ना वो ग्रुप में जुड़ जाना, क्योंकि सब कलेक्शन आपको फोटोग्राफी वाला उधर देखने को मिलेगा।
પેલું આ કલર
और गाइस आपका ये ट्रेंडिंग कलेक्शन है, देखिए आप, कोट सेट है, एक नंबर पीस है गाइस, जोरदार कलेक्शन है।
કોટ સેટ
ये जो कलर ऑप्शन है हम दिखा रहा हूँ, इसमें स्लीव्स भी आएगा साथ में, आपको अगर अटैच करवाना है तो आप करवा सकते हैं। बाकी प्लाजो एकदम जोरदार दिया हुआ है गाइस, वो भी प्रिंटेड आएगा।
સ્લીવ.
पीस है ना पहनने से एक नंबर लगेगा, बिना स्लीव के भी आप पहन सकते हैं और स्लीव्स लगा के भी पहन सकते हैं। एक नंबर पीस है, मेरा गारंटी आपको ये पसंद आएगा आएगा ना आएगा, क्योंकि ऐसा कोट सेट हमारी दुकान में अभी नहीं है। ये बहुत ज्यादा मस्त पीस आ गया, बराबर। अब सारा कलेक्शन हमने दिखा दिया एक एक, एक बारी जो था नया वो, बराबर। तो अपना ऑर्डर करने के लिए स्क्रीनशॉट भेजना है, ऑल इंडिया शिपिंग फ्री रहने वाली है। और मैंने जो बोला था गिफ्ट आपको कैसे मिलेंगे, बराबर, तो गिफ्ट हमारे फॉलोअर्स के लिए ही है।
એ શંકરભાઈ, ઓલી વીનેકમાં બે પેટર્ન આવી, લઈ લો ને બે કલર સાથે.
આ બે પેટર્ન છે ભાઈ, પાર્સલની નથી, પણ આ આપણે જીની વુમન બ્રાન્ડની પીસ છે, બરાબર.
આ જીની વુમન બ્રાન્ડની છે આપણે,
તો એ બી હું જોડે બતાવી દઉં, ગિફ્ટ કેમ મળશે એ તમને લાસ્ટમાં જણાવી દઉં છું, બરાબર. તો બન્યા રહેજો વિડીયોના એન્ડ સુધી, ત્યાં સુધીમાં બે ડિઝાઇન જે છે ને એ તમને બતાવી દઉં.
કોટનમાં રહેવાની છે આપણે જીની વુમન.
એક નંબર સમર સ્પેશિયલ કલેક્શન છે ભાઈ, જીની વુમન બ્રાન્ડનો પીસ છે, એટલે તમારે કઈ જોવાનું રહેશે જ નહીં એમાં. તો આટલો મસ્ત પીસ આવવાનો છે ગાઈસ, જોવો તમે ખાલી લુક જોવો. આ પીસ પહેરાતા છે ને બહુ જ સુપર લાગશે ને વી નેક સ્ટાઇલમાં. આમાં બી મસ્ત આ બધું હેન્ડવર્ક છે, ઓરિજિનલ હેન્ડવર્ક મિરર વાળું વર્ક છે ગાઈસ, જોઈ શકો છો, જોરદાર વર્ક છે ને આટલી મસ્ત સ્લીવ્સ બી અટેચ કરેલી આવશે, એ બી ફેન્સી છે, બરાબર. અને આ જોવો ભાઈ, એમાં પ્લાઝો પેન્ટ ટાઈપ છે, પેન્ટ બી બહુ મસ્ત છે, સુપર એક નંબર તમને લાગે ને એવી ટુ પીસ પેર આવી ગઈ છે એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. પ્રાઇસ જાણવા માટે ફટાફટથી અમારો નંબર આપેલો છે, એમાં મેસેજ કરી દો એટલે તમને બધી ડિટેલ મળી જશે, બરાબર? ને રહી ગિફ્ટની વાત, તો અમે ભાઈ દર ફ્રાઈડે એટલે કે શુક્રવારે રાત્રે 9 વાગે આપણી યુટ્યુબ ચેનલ જે છે ને એના પર લાઈવ થઈ છે, ઇન્સ્ટાગ્રામ શગુન સારીમાં લાઈવ થાય છે, તો લાઈવમાં તમે જોડાઈ જવાનું અને અમે કોમેન્ટ કરવાનું તમને કહેશું. જે લેટેસ્ટ વિડીયો હશે એના પર તમારે કોમેન્ટ કરવાની છે અને એ કોમેન્ટમાંથી જ અમે વિનર સિલેક્ટ કરવાના છીએ. તો ગાઈસ, અમારા પર ભરોસો હોય ને તો એકવાર ગેમમાં પાર્ટિસિપેટ થઈને જોવો. જેટલા બી કસ્ટમર આવે ને બધાને આપણે ગિફ્ટ આપીએ છીએ, બરાબર? જોડાયેલા રહેજો અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો ગાઈસ, ને કલેક્શન કેવું લાગ્યું એ બી કોમેન્ટ કરી દેજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.